કેવો લાડવાજી ગાડ્યા જ નહીં હે મનુજી?
આજે ભીડ વધારે છે મંદિરે. જો તો આજે મહાશિવરાત્રિ છે એટલે બધા અમે ફરાર કરવા બેઠા છીએ જે કુબેરેશ્વર મહાદેવના અંદર. જો જો રોમાજી,
હર મહાદેવ.
જો અરે ભાઈ, આપણે ભૂલ ના કરી હે? આપણે ઉપવાસ પૂરી ચમ ખાધી
આ તો મારા ઉપર નતો.
નહીં? અમારે તમારે ઉપવાસ નહીં આજે?
ના, સાદું કન્ડિશન.
હા જો આ ભોંગ પી ગયો એટલે બોલતો નહીં કશું. એનું ધ્યાન છે ને શીરો ખાવામાં જ છે. જો મનોજી, જો
પેલો બાબલો મનડો સારું બોલ્યો તો તો શું કે અરે ખાવાનું જેવું થઈ ગયું, હવે નહીં સારું આવ્યો.
કમલે નથી, કમલે બોલતા હતા રહ્યા.
કેવો લાડવાજી ગાડ્યા જ નહીં હે મનુજી?
જો અમે હવે જમીન પાણી પીએ છે બધા. જો વિજય ને આનંદ ને મનુજી જો બધા જ ફરાર કરી જમીન હવે જવાનું છે પાછું વિડીયો શૂટિંગમાં. અને આજે મહાશિવરાત્રિ છે એટલે અમે એક અને કુબેરેશ્વર મહાદેવની મંદિરે જમવા માટે આવ્યા છીએ. જો પેલા રોમાજી અમારા હાથ ધોશે, હવે પછી એક પાણી પી લે છે. અને પેલી બાજુ જો મિત્રો જમણવાર છે જે કુબેરેશ્વર મહાદેવનો, એ પણ આપણે બતાવીએ તમને. જુઓ આ છે કુબેરેશ્વર મહાદેવનું મંદિર. આ દર્શન તો જો શીરો ખાઈને હેડ્યો, અહીં સેવા નહીં કરવાની, હેડ્યા છો તો ખાઈ ખાઈને. જો જો અમારા ભોણાભાઈ સૂકી ભાજી પીરસવા માટે ઊભા છે. જો હર મહાદેવ, હર મહાદેવ બોલો. આમ ચમ ભૂખ લાગી છે શું? ભૂખ લાગે તો ખાઈ લેજો, પણ બોલતા રહો. હર મહાદેવ કાકા, હર મહાદેવ. તો હવે આપણે મિત્રો મહાદેવજીના દર્શન કરી લઈશું. આજે મહાશિવરાત્રિ છે એટલે ચલો પેલી બાજુ જઈએ, મહાદેવજીના દર્શન કરી.
મોમા મનુજી મોમા બેસી ગયા છે. હવે જુઓ, મોમા બેસી ગયા છે. જો મોમા, હર મહાદેવ. હવાર શું થયું તું? હવાર શું થયું તું? હે મોમા, ખબર નહીં? જો ઓમ નમો શિવાય, હર હર મહાદેવ. મિત્રો, આ છે મારા મોમા. સવારે મહાદેવની પ્રસાદી લઈ લીધી હતી અને મોમા બે ત્રણ કલાક પછી ઉઠ્યા છે. મોમાને ખબર જ નહીં કે આ શું થયું એ. હે, કોણ આવી કોણ ગયું એ ખબર નહીં મોમાને. બોલો,
હર હર મહાદેવ.
જય ગિરનારી. હા છે મિત્રો, કુબેરેશ્વર મહાદેવનું મંદિર તે ખાન સરોવરના કોઠે આવેલું છે મંદિર આ રહ્યું. જો તો ગાઈસ, આપણે હવે દર્શન કરી લઈશું મહાદેવજીના. આજે ભીડ વધારે છે મંદિરે. જો જય ભોળાનાથ. ઓમ નમઃ શિવાય, નમઃ શિવાય, નમઃ શિવાય. તો મિત્રો, આપણે હવે અંદર જે ભોંગની પ્રસાદી મળે છે, પ્રસાદીનું વિતરણ થાય છે. બધા જો ભોંગ પીવા બેઠા છે શિવરાત્રીના દિવસે. જો જય ભોળાનાથ, જય ભોળાનાથ, જય ભોળાનાથ. આવી ગયા ને? જો બધા પ્રસાદી લેવા માટે બેઠા છે. તેને લીધી પ્રસાદી? હાલો બેઠા છે ને. જો મિત્રો, આ બાજુ પણ પ્રસાદી મળે છે. તમારે પણ પ્રસાદી લેવી હોય ને તો એકણ આવી જજો. જો જો આ ભોંગની પ્રસાદી મળે કણ. જો મોંમાં હવે કમ્પ્લીટ થઈ ગયા. ચલો, હે હા ગાઈસ, તો મિત્રો હવે અમે જઈશું. ચલો આનંદ. હે પહેલે પહેલે તો મૂક્યા. તો હવે અમે બૂટ પહેરીને જઈશું. હવે મનોજજી, રોમાજી લોકો ગયા ઈકને. હજી અમારે કોમેડી શૂટિંગ બાકી છે ઉતારવાનું, એટલે કોમેડી શૂટિંગ ઉતારવાના છે, એના કટ લેવાના છે ઈકને. તો જઈએ હવે આપણે ઈકને. મિત્રો, આજે મહાશિવરાત્રિનો દિવસ છે અને રાત્રે બાર વાગ્યા સુધી મિત્રો જાગવાનું છે આપણે, કેમ કે આપણો ઉપવાસ કર્યો છે મહાશિવરાત્રિનો, શંકર ભગવાનનો. અને મિત્રો, તમે પણ ભોંગની પ્રસાદી લીધી તો હશે જ. આજે શિવરાત્રિનો છે, અમે ભોંગની પ્રસાદી લીધી છે શિવરાત્રિના દિવસે. તો મિત્રો, આ મહાદેવને શિવરાત્રિનો જો વિડીયો તમને પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીશું ફરી એક નવા વ્લોગ વિડીયોમાં.